નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, swadhyaya સાત પોઈન્ટ પાંચ જોઈશું. એમાં પહેલો દાખલો, રોહને એક બેંકમાં નવ ટકા વ્યાજના દરે રૂપિયા આઠ હજાર વ્યાજે મૂક્યા. ત્રણ વર્ષને અંતે રોહનને કેટલું વ્યાજ મળે અને વ્યાજ મુદ્દલ કેટલું થાય? ઉડી જાય છે, બોલપેન મૂકી દો. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે આ રીતના દાખલા હોય તો તમારા વ્યવહારમાં, તમે જીવનમાં પણ કામમાં આવશે આ આ પ્રકારના દાખલા, એટલે બહુ ધ્યાનથી તમે જોજો. કંઈક વસ્તુ મૂકવી પડશે, નહીંતર ઉડી જાય છે. ફૂટપટ્ટી મૂકો. ચલો અહીં જોઈએ. હવે શાંતિથી સરસ મજાનું સમજાવીશ. એક દાખલો આવડશે તો બધું જ આવડશે. ચલો અહીં જુઓ, નવ ટકાના વ્યાજના દર. પહેલાં આપણે સાદું વ્યાજનું સૂત્ર મૂકી દઈએ તમને, પછી આપણે ગણીએ. સાદું વ્યાજ, આ સૂત્ર બધાને જ આવડવું જુઓ, બાકી આનું કોઈ સોલ્યુશન નથી. આ આવડત તો જ આવડે. તો આઈ બરાબર પી આર ટી ભાગ્યા સો. આ સૂત્ર દરેકે પાકું કરી રાખવાનું, બરાબર છે? આવું જોઈએ, રોહને એક બેંકમાં નવ ટકાના વ્યાજના દરે, ટકા ટકા એટલે રેટ ઓફ ઇન્ટરેસ્ટ કહેવાય, એટલે આર, તો આર બરાબર નવ ટકા દરે રૂપિયા આઠ હજાર, તો મુદ્દલ કહેવાય પી, તો પી બરાબર આઠ હજાર રૂપિયા મૂકે. ત્રણ વર્ષને અંતે, તો ટી એટલે યર, એટલે કેટલા મુદત કહેવાય, તો ટી બરાબર કેટલા આવ્યા? ત્રણ વર્ષને અંતે કેટલું વ્યાજ મળે? તો વ્યાજ એ શોધવાનું છે અને વ્યાજ મુદ્દલ એ શોધવાનું છે. આટલું લખો તો પણ પરીક્ષામાં એક માર્ક્સ આવી જાય. હવે વિદ્યાર્થી મિત્રો, આ બધી કિંમતો આપણે એપ્લાય કરીશું. તો આઈ બરાબર પીની કિંમત કેટલી લાયા? આઠ હજાર. આર કેટલા છે? તો નવ છે. ટી કેટલા છે? ત્રણ છે. ભાગ્યા સો એમના એમ. ઓકે, છેદ ઉડાડો, શૂન્ય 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 શૂન્ય. શું વધ્યું? એંસી ગુણ્યા નવ ગુણ્યા ત્રણ, તો નવ તરી સત્યાવીસ, સત્યાવીસ ગુણ્યા એંસી કરવાના છે. અહીં હું સાઈડમાં કરી દઉં છું. સત્યાવીસ ગુણ્યા આઠ, પછી મીંડું આપણે ચડે. આઠ સીધો છપ્પનનો છગડો વધી પાંચ, આઠ દુ સોળ, સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ, બસો સોળ અને પેલું મીંડું બાકી હતું એ. આ તમારે લખવાનું નથી હો, હું તમને સમજાવવા માટે કરું છું. બે હજાર એકસો સાઠ રૂપિયા. તો આઈ બરાબર. હવે આઈ શું છે? વ્યાજ છે, એટલે એક જવાબ તો આપણને મળી ગયો. હવે વ્યાજ મુદ્દલ શોધવાનું છે. તો વ્યાજ મુદ્દલ બરાબર તો વ્યાજ વત્તા મુદ્દલ. આ આઈ એ જ વ્યાજ હો વિદ્યાર્થી મિત્રો. તો આના આપણે એક જવાબ મળી ગયો આપણને, તો બરાબર. ચલો, વ્યાજ કેટલું લાયા? બે હજાર એકસો સાઠ. મુદ્દલ એટલે પી, આઠ હજાર રૂપિયા.
બંનેનો સરવાળો કરો, જીરો જીરો એટલે જીરો, છ જીરો એટલે છ, એક જીરો એટલે એક, આઠ ને બે દસ. તો કેટલું આવ્યું? દસ હજાર એકસો ને સાઠ રૂપિયા વ્યાજ મુદ્દલ આવ્યું. તો વિદ્યાર્થી મિત્રો, બે જવાબ માગ્યા હતા, વ્યાજ અને મુદ્દલ, તો આપણે બંને દાખલા ગણ્યા છે. ઓકે, ચલો બીજો જોઈએ. એક બે દાખલા તમે જોશો એટલે તમને આવડવાનું છે. ચલો બીજો. હવે આપણે ડાયરેક્ટ સૂત્ર નહીં લખીએ. ઓકે, અમીષાએ એક બેંકમાં આઠ ટકા, તો આર બરાબર આઠ ટકા વ્યાજના દરે અઢાર હજાર રૂપિયા, તો મુદ્દલને શું કહેવાય? તો પી કહેવાય, અઢાર હજાર રૂપિયા. બે પોઈન્ટ પાંચ વર્ષ, તો વર્ષને ટી કહેવાય, તો ટી બરાબર બે પોઈન્ટ પાંચ વર્ષ. પોઈન્ટ આવે તો એમાં ચિંતા નહીં કરવાની. વ્યાજ અને વ્યાજ મુદ્દલ, તો વ્યાજ કેટલું અને વ્યાજ મુદ્દલ કેટલું, આ બંને શોધવાનું છે. હવે આપણી પાસે સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો, વ્યાજ આઈ બરાબર પી આર ટી ભાગ્યા સો. પી કેટલા છે? તો અઢાર હજાર. આર કેટલા છે? તો આઠ ટકા. ટી કેટલા છે? બે પોઈન્ટ પાંચ, ભલે રે સો એમના એમ. હવે વિદ્યાર્થી મિત્રો, શૂન્ય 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 શૂન્ય, તો કોનો ગુણાકાર કરવાનો? હું બીજા પેજમાં જ કરું, કારણ કે કંઈ મજા નહીં આવે તમને. એકસો એંસી ગુણ્યા આઠ કરીએ, જોજો તમે એવું ધ્યાનથી, અથવા એમ કરો ને પચીસ ગુણ્યા આઠ, પચીસ અઠ્ઠો કેટલા થાય? તો બસો થાય. એમાંથી એક પોઈન્ટ કાપો એટલે એક કાપ્યો એટલે કેટલા વધ્યા? વીસ. તો એકસો એંસી ગુણ્યા વીસ થયા, એટલે અઢાર દુ છત્રીસ અને બે મીંડો એટલે છત્રીસો રૂપિયા આવ્યા વિદ્યાર્થી મિત્રો. બરાબર? તો અહીં આપણે કઈ કેટલા લખીશું? છત્રીસો રૂપિયા. અહીં વ્યાજ શોધવાનું છે એટલે એક તો મળી ગયું આપણને વ્યાજ. કેટલું વ્યાજ મળે? છત્રીસો રૂપિયા. હવે વ્યાજ મુદ્દલ કીધું છે, તો વ્યાજ વત્તા મુદ્દલ. વ્યાજ કેટલું છે? છત્રીસો. મુદ્દલ કેટલું છે? તો અઢાર હજાર રૂપિયા છે. તો અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ અને છસો એટલે એકવીસ હજાર છસો રૂપિયા થયું. શું થયું? વ્યાજ મુદ્દલ. આવડે કે ના આવડે? એકદમ ઈજી છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચલો ત્રીજો જોઈએ.
શાંતિથી સમજશો તો બહુ મજા આવશે. એ અહીં ઓકે. અરુણે એક બેંકમાં સાત પોઈન્ટ પાંચ ટકા, બરાબર? તો ટકા એટલે રેટ સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજના દરે બાર હજાર રૂપિયા, તો પી બરાબર બાર હજાર રૂપિયા. ત્રણ પોઈન્ટ પાંચ વર્ષ, તો ટી બરાબર ત્રણ પોઈન્ટ પાંચ વર્ષ. કેટલું વ્યાજ અને વ્યાજ મુદ્દલ મળે? તો વ્યાજ એ શોધવાનું છે, વ્યાજ મુદ્દલ પણ શોધવાનું છે. આપણની પાસે એક સૂત્ર છે, કયું? આઈ બરાબર પી આર ટી ભાગ્યા સો. પી કેટલું લાયા? બાર હજાર. આર કેટલું લાયા? સાત પોઈન્ટ પાંચ. ટી કેટલા છે? તો ત્રણ પોઈન્ટ પાંચ છે અને સો એમના એમ. વધુ પોઈન્ટ આવે એમાં ગભરાવાનું નહીં. શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ. હવે વિદ્યાર્થી મિત્રો અહીં તમે જુઓ તો એકસો વીસ ગુણ્યા સાત પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ, તો હું આ રફ કામમાં કરું તો એકસો પેલા સાત પોઈન્ટ પાંચ અને ત્રણ પોઈન્ટ પાંચ બંને પોઈન્ટનું પતાવી દઈએ. પોઈન્ટ નથી એ રીતે જ ગુણાકાર કરવાનો. તો જીરો, ત્રણ પંચો પંદરનો પાંચડો વધી એક, ત્રણ ચીતો એકવીસને એક બાવીસ, પોચે પોચે પચીસનો પાંચડો વધી બે, પોચી તો પોત્રીસ, છત્રીસ, સડત્રીસ, તો પાંચ સાતનો પાંચ બારનો બગડો વધી એક, ત્રણ ચાર પાંચનો એક છ ના બે, તો કેટલો આવ્યો? હવે આ એક પોઈન્ટ અને આ એક એટલે બે પોઈન્ટ કાપવાના, એટલે છવ્વીસ પોઈન્ટ પચીસ, બરાબર? અને પેલો કેટલો છે? એકસો વીસ. તો એકસો વીસ એટલે બાર જ કરીએ ને આપણે, ઓનો ગુણ્યા બાર કરી દઈએ, બરાબર? આવું જેમ ગુણતા હતા એમ જ ગુણવાનું. આ એક છે એટલે બધું એમના એમ જ આવે. છવ્વીસ પચીસ, બે પંચો દસની શૂન્ય વધી એક, બે દુ ચારના એક પાંચ, બે છંગ બારનો બગડો વધી એક, બે દુ ચારના એક પાંચ, જીરો પાંચનો પાંચ દસની શૂન્ય વધી એક, બે બે ચારના એક પાંચ, છ પાંચ અગિયારનો એકડો વધી એક, બે ને એક ત્રણ, અને એકસો વીસ હતા એટલે આપણે મીંડું ચડાવી દઈએ. હવે બે પોઈન્ટ કાપવાના આવ્યા, એક અને બે, તો એ કાપો બે, આટલા કાપ્યા તો કેટલા આવ્યા? ત્રણ હજાર એકસો પચાસ રૂપિયા આવ્યા વિદ્યાર્થી મિત્રો. તો એ લખી દઈએ, ત્રણ હજાર એકસો પચાસ રૂપિયા વ્યાજ આવ્યું. આઈ એટલે વ્યાજ જ છે. ઓકે, તો એક જવાબ આવી ગયો આપણી પાસે. તો વ્યાજ મુદ્દલ લઈ લઈએ, તો વ્યાજ વત્તા મુદ્દલ. વ્યાજ કેટલું લાયા? ત્રણ હજાર એકસો પચાસ અને મુદ્દલ કેટલું હતું? બાર હજાર રૂપિયા. તો બાર હજારના ત્રણ હજાર, તેર, ચૌદ, પંદર, પંદર એકસો પચાસ આવ્યું. આ તો સીધો જ સરવાળો છે વ્યાજ મુદ્દલ. તો વિદ્યાર્થી મિત્રો બે જવાબ આવ્યા, ત્રણ હજાર એકસો પચાસ અને બીજો આવ્યો પંદર હજાર એકસો પચાસ. વિદ્યાર્થી મિત્રો ત્રણ દાખલા ગણાવું છું, બાકીના નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.